આ વિરોધ પક્ષો છે આ મુદ્દે હોબાળો કરી રહ્યા છે જેમને ઘેડ વિસ્તારના ઘનો ખબર નથી જે લોકો ક્યારેય ઘેડ વિસ્તારની અંદર આવ્યા નથી પોરબંદર જૂનાગઢ અને દેવભૂમિ દ્વારકાના જે સોરઠી ઘેડ બરડા ઘેડ અને જામરાવલ ખેડ આ વિસ્તાર માટેની ગુજરાત સરકારે લગભગ અઢારસો કરોડ રૂપિયાની યોજના મંજૂર કરી છે અને આ પૈકી પહેલા તબક્કાની અંદર એકસો ને કરોડના કામોને મંજૂરી આપી હતી અને એમાંથી છત્રીસ કામોનો વર્ક ઓર્ડર આપી અને કામ શરૂ કરાવ્યા હતા આ છત્રીસ કરોડના કામ પૈકી અત્યાર સુધીમાં માત્ર તેર કરોડ રૂપિયાનું ચૂકવણું કર્યું છે અને હજી તો કામની શરૂઆત થઈ છે માત્ર બે મહિના કામ ચાલ્યું છે ત્યાં વિરોધ પક્ષો છે આ મુદ્દે હોબાળો કરી રહ્યા છે જેમને ઘેડ વિસ્તારના ખબર નથી જે લોકો ક્યારેય ઘેડ વિસ્તારની અંદર આવ્યા નથી એ લોકો આવી અને એ રાજકીય ખેતી કરવા માટે વારંવાર ઘેડમાં આવે છે અને યાત્રાઓ અને નિવેદનો કરી અને લોકોને ગેરમાર્ગે દોરે છે ત્યારે સત્ય હકીકત એ છે કે બે હજાર ત્રેવીસમાં જ્યારે ભારે પૂર આવ્યું એ વખતે અમે પણ શરૂ કરી અને બાલાગામ સુધીને સુધી અને સાંઢા સુધી પ્રવાસ કર્યો હતો અમે બધા જ ધારાસભ્યો હું ત્યારે વિપક્ષમાં હતો માનની સિંચાઈ મંત્રી અને માનની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મળી અમે રજૂઆત કરી હતી કે આની યોજના કરવી જોઈએ માનની મુખ્યમંત્રીશ્રીએ પણ એમણે ત્યાં હવાઈ નિરીક્ષણ કરીને યોજના વિશે જાણકારી મેળવી હતી એ પછી ડોક્ટર મનસુખભાઈ મનસુખભાઈ માંડવિયા જે આ વિસ્તારના સાંસદ અને કેન્દ્રીય મંત્રી છે એમણે પણ વારંવાર મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીને અને અધિકારીઓની સાથે સંપર્કમાં રહીને આ યોજનાઓને જલ્દીથી મંજૂરી અપાવી છે ત્યારે આ કામ ત્રણ તબક્કામાં થવાનું છે અને ત્રણ વર્ષમાં લગભગ મોટા ભાગના કામો પૂરા થઈ જશે ત્યારે એના ઉપર જે રાજનીતિ કરવામાં આવી છે એ દુર્ભાગ્યપૂર્ણ છે લોકોને ગુમરાહ કરવાનું વિડીયો બનાવી અને ગુમરાહ કરવાની વાત બંધ કરે અને સાચી હકીકત જાણે પડખે એનો પ્રશ્ન ઉકેલે એને બદલે માત્ર રાજનીતિ કરે છે એ ક્યારેય આપ અહીંયાની વિસ્તારની પ્રજા ચલાવી લેશે નહીં આના માટે ખૂબ મહેનત લેવાય છે ગેડની યોજના સાકાર કરવા માટે લગભગ દોઢ વર્ષ સુધી જે ભારતની સર્વશ્રેષ્ઠ કહી શકાય એવી સેકોન કંપનીએ

આ વિસ્તારના સિંચાઈના અને ઘેડ વિસ્તારના એક પણ પ્રશ્નો બાકી નહીં રહેવા દઈએ એવી રાજ્ય સરકાર વતી ખાતરી આપીએ છીએ